સુરેન્દ્રનગર ઝાલાવાડમાં ઠંડીમાં ક્રમ વધારા સાથે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા વાયરસ બીમારીના કેસો વધારો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ અને ખાનગી દવાખાના તેમજ ધ્રાંગધ્રા, લીંબડી, ચુડા, સાયલા સહિત તમામ તાલુકાના હેઠળ કેન્દ્ર પર દર્દીઓના લાઉ જોવા મળી રહ્યા છે. શરદી, ઉધરસ અને ફીવરના દર્દીઓમાં વધારો થયો છે. જિલ્લામાં વાયરસ ઇન્ફેક્ટ અને ડબલ ઋતુને લઈને લોકો રોગચાળામાં સપડાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર શહેર તેમજ જિલ્લામાં લોકો વાયરસ બીમારીનો ભોગ બની રહ્યા છે, જેમાં બાળકો પણ શરદી, ઉધરસ તેમજ તાવની ઝપટમાં આવી જાય છે. ગાંધી હોસ્પિટલમાં બાળકોના વિભાગમાં છેલ્લા કેટલાક એક એક માસમાં બારસોની ઓપીડી નોંધાઈ હતી. હાલમાં દૈનિક પચાસથી સિત્તેર જેટલી ઓપીડી રહી છે. સરકારી તેમજ ખાનગી દવાખાનામાં દર્દીઓની લાઈન જામ મળી રહી છે. સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલમાં દૈનિક ચારસો પચાસથી વધુ ઓપીડીઓ નોંધાઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાના તેમજ ગ્રામ વિસ્તારોમાં પણ શરદી, ઉધરસ અને ફીવરના દર્દીઓ વધી રહ્યા છે. તમામ તાલુકાના હેઠળ કેન્દ્રોમાં પણ લાઈનો જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં ગત નવેમ્બર મહિનામાં અંદાજે બારસો જેટલી બાળકોની ઓપીડી રહી હતી. ગાંધી હોસ્પિટલમાં ઇન્ચાર્જ સીડીએમઓ ડો કેતન લીંબડીયાએ જણાવ્યું હતું કે બાળકોને જમવા ગરમ ખોરાક આપવો જોઈએ. ફ્રીજની ઠંડી વસ્તુઓ ટાળવી, વિટામિન સીવાળા આંબળા, નારંગી જેવા ફળો પણ પ્રમાણસર આપવા જોઈએ. ઠંડીમાં બાળકો સાથે બહાર નીકળવું તેમજ ગરમ કપડાં, નાક કાન ઢંકાય તે રીતે માસ્કનો પણ ઉપયોગ કરવો જોઈએ. સવારનો તડકો પણ લોકો બાળકોને પ્રમાણસર લેવો જોઈએ.